દિયોદરમાં એસઓજીની મોટી કાર્યવાહી. ચામુંડા મેડિકલમાંથી રૂપિયા ચૌદ પોઈન્ટ ત્રણ લાખની પ્રતિબંધિત એનડીપીએસ ગોળીઓ ઝડપાઈ. દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારના દિયોદર ટાઉનમાં એસઓજી વાવ થરાદ દ્વારા એનડીપીએસ કાયદા અંતર્ગત મહત્વની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દિયોદરના આદર્શ સર્કલ પાસે આવેલા શ્રીજી કોમ્પ્લેક્સમાં સ્થિત ચામુંડા મેડિકલમાંથી બિલ વગરની પ્રતિબંધિત એનડીપીએસ લગત કુલ ત્રણ હજાર ચારસો ઓગણસાઠ ગોળીઓ મળી આવતા પોલીસે કડક કાર્યવાહી કરી હતી. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા વાવ થરાદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા સાહેબ દ્વારા જિલ્લામાં એનડીપીએસ લગત ગુના સામે કડક પગલાં લેવા સૂચના આપવામાં આવી, જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એજી રબારીના માર્ગદર્શન હેઠળ ટીમે પેટ્રોલિંગમાં હતી. પેટ્રોલિંગ દરમિયાન મળેલ ચોક્કસ બાતમી આધારે એસઓજી ટીમે ચામુંડા મેડિકલ પર દરોડો પાડ્યો હતો. તપાસ દરમિયાન બિલ વગરની પ્રતિબંધિત એનડીપીએસ ગોળીઓ કિંમત રૂપિયા તેર લાખ ત્યાસી હજાર છસો, એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા વીસ હજાર સહિત કુલ રૂપિયા ચૌદ લાખ ત્રણ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ મામલે નીરવકુમાર ચંદ્રેશભાઈ ઠક્કર, જાતે ઠક્કર, રહે જલારામ પાર્ક સોસાયટી, દિયોદર સોનપુરાને ઝડપી લેવામાં આવ્યો છે. આરોપી સામે The Narcotics Drugs and Psychotropic Substances Act ઓગણીસો પંચ્યાસી મુજબ દિયોદર પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Ranabhai Paregi, Vav Tharad.
Chirag Kordia સાહેબ, આઈજીપી બોર્ડર રેન્જ ભુજ નાઓની નાઓના માર્ગદર્શન અને સૂચના તેમજ એસપી શ્રી ચિંતન તેરૈયા સાહેબ જેઓના માર્ગદર્શન હેઠળ અને તેઓની સૂચના આધારે વાવ થરાદ જિલ્લામાંથી દારૂની બદીને નેસ્તો નાબૂદ કરવા બાબતે જે પ્રયાસો કરવામાં આવી રહેલ છે, જે બાબતે આજ ગઈકાલે એક બાતમી મળેલ કે ભોરડુ સીમમાં, ભોરડુ ગામની સીમમાં એક દારૂની ભઠ્ઠી ચાલી રહી છે, જે આધારે પેરોલ ફર્લોની ટીમે તોમતદાર માવજીભાઈ સગનજી ઠાકોર રહે ભોરડુ નાઓના ખેતરમાં એક દારૂની ભઠ્ઠી દારૂ બનાવવા માટે ચાલુ ચાલુ રહેલી હતી, જે રેડ કરી અને પેરોલ ફર્લો દ્વારા પંદરસો દસ લીટર વોશ કિંમત રૂપિયા સાડત્રીસ હજાર પાંચસો અને પચીસ લીટર દેશી દારૂ કિંમત રૂપિયા પાંચ હજાર, કુલ કિંમત બેતાલીસ હજાર પાંચસોનો મુદ્દામાલ ઝડપી પાડી અને આ દારૂની ભઠ્ઠી તોડી અને આ તોહમતદાર વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. વાવ થરાદ જિલ્લાના મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ચિંતન તેરૈયા સાહેબની દારૂ અને ડ્રગની ઝીરો ટોલરન્સની નીતિના આધારે આ કાર્યવાહી કરવામાં આવેલ છે અને આ જે દારૂની ભઠ્ઠી પકડાયેલ છે તેમાં બીજા કોઈની સંડોવણી મળી આવશે અથવા તો પોલીસની કોઈ સંડોવણી મળી આવશે તો તેઓના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે આવશે.
પૈસા વિડ્રો કરવામાં આવે છે તેની વિગત સાયબર સ્ટેટ સાયબર એક્સલન્સ દ્વારા ભેગી કરી અને જે તે જિલ્લામાં જ્યાંથી પૈસા વિડ્રો થયેલા હોય ચેક અથવા એટીએમથી, એ વિગતો જે તે જિલ્લાઓમાં મોકલવામાં આવેલ હતી. જેમાંથી વાવ થરાદ જિલ્લામાં ચુમ્મોતેર જેટલી જેટલા જે એટીએમ અને ચેકથી એટીએમથી વિડ્રો કરનારની વિગત મળી હતી અને પાંચ જેટલા ચેકથી વિડ્રો કરનાર માણસોની વિગત મળેલ હતી. જે વિગત આધારે આઈજીપી બોર્ડર રેન્જ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી સાહેબ શ્રી ચિંતન તેરૈયા સાહેબની માર્ગદર્શન હેઠળ સાયબર સેલ વાવ થરાદની ટીમ દ્વારા એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હતું અને બેંકો પાસેથી જે વિગત વિગતો મેળવી, આ જે ચુમ્મોતેર એકાઉન્ટ ધારકો અને પાંચ જે એટીએમથી વિડ્રો કરનાર ચુમ્મોતેર છે અને પાંચ ચેકથી વિડ્રો કરનાર છે, જેઓની વિગત મેળવવામાં આવેલ હતી. જેમાંથી સત્યાવીસ જેટલા એકાઉન્ટ સત્યાવીસ જેટલા એકાઉન્ટ મળી આવેલ હતા અને સત્યાવીસ જેટલા એકાઉન્ટ ધારકોની વિગત મેળવી હતી. અને જેના આધારે વાવ પોલીસ સ્ટેશનમાં જે આ એકાઉન્ટ હોલ્ડરને ચેક કરી ચેક કરતા વાવ પોલીસ સ્ટેશનમાં એક સીઆર નંબર ચારસો નવ્વાણું ઓબ્લિક પચીસ બીએનએસની કલમ અને IT એક્ટની કલમો મુજબ તેમજ સીઆર નંબર પાંચસો ઓબ્લિક પચીસ બીએનએસ અને IT એક્ટની કલમો મુજબ બે ગુના વાવ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ હતા. જેમાં ભરતભાઈ ઉકાભાઈ રાજપૂત, શિવાભાઈ સામતાભાઈ ચૌધરી અને પરશુભાઈ સુજાભાઈ ભાંડ વિરુદ્ધ આ એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો. ત્યારબાદ વાવ વાવ પોલીસ સ્ટેશનમાં શિવાભાઈ સામતાભાઈ ચૌધરી અને પરશુભાઈ સુજાભાઈ ભાંડ નાઓ વિરુદ્ધમાં બીજો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. અને થરાદ વિસ્તારના ચેક કરતા થરાદ પોસ્ટેમાં છસો બાસઠ એકાવન ઓબ્લિક બે હજાર પચીસ અને જેમાં બીએનએસ અને IT act મુજબ કલમો મુજબનો ગુનો દાખલ કરી અને વિનોદભાઈ શંકરભાઈ પરમાર, પરશુરામ પરશુભાઈ સુજાભાઈ ભાન અને વિક્રમ રાજપૂત નાઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, સાયબર ફ્રોડમાં કેટલા આરોપીઓ ઝડપાયા છે?
સાયબર ફ્રોડમાં અત્યાર સુધીમાં વાવના ગુનામાં બે આરોપી અને થરાદના ગુનામાં એક આરોપી પકડવામાં આવેલ છે.
આગળની કાર્યવાહી કઈ રીતની ચાલી રહી છે સાયબર માટે?
આગળ જે એમના ટ્રાન્ઝેક્શન ચેક કરવામાં આવી રહેલ છે કે એ લોકો દ્વારા કોને પૈસા મોકલવામાં અથવા તો એ લોકોનામાં કોના દ્વારા પૈસા નાખવામાં આવેલ છે એની વિગતો મેળવી અને આગળની તપાસ હાથ ધરવામાં આવે છે.
મહાનિરીક્ષક શ્રી બોર્ડર રેન્જ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ પોલીસ અધિક્ષક વાવ થરાદ શ્રી ચિંતન તેરૈયા સાહેબનો ઝીરો ટોલરન્સ ફોર ડ્રગ્સની નીતિ અંતર્ગત ગઈકાલ તારીખ સત્તર બાર બે હજાર પચીસના રોજ સમગ્ર વાવ થરાદ જિલ્લામાં આવેલ મેડિકલ સ્ટોર પર તેમજ પ્રોવિઝન સ્ટોર પર જે એનડીપીએસ એક્ટ હેઠળ આવતી માદક દવાઓનું જે ગેરકાયદેસર રીતે વેચાણ થાય છે તેના માટે સમગ્ર જિલ્લામાં અલગ અલગ કુલ ત્રીસ જેટલી ટીમો બનાવી સમગ્ર જિલ્લામાં આવેલા એંસીથી વધુ મેડિકલો ચેકઅપ કરી, જેમાં ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને પણ સાથે રાખવામાં આવેલ હતી. જે અંતર્ગત જે તમામ મેડિકલ ચેક કરવામાં આવ્યા છે તેમાં જે એનડીપીએસ એક્ટ હેઠળ આવતી જે દવાઓ જે ગેરકાયદેસર રીતે મેડિકલ સ્ટોર પર રાખી વેચાણ કરવામાં આવે છે તેનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. તેમજ ડ્રગ ઇન્સ્પેક્ટરને સાથે રાખી જે જે મેડિકલ સ્ટોર પર જે કોઈ પણ ફાર્માસિસ્ટ વગર મેડિકલ ચલાવતા હતા તેવા ચાર મેડિકલ સ્ટોરને લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે ડ્રગ ઇન્સ્પેક્ટરના દ્વારા રિપોર્ટ કરવામાં આવેલ છે. તેમજ દિયોદરમાં Chamunda medical and provision store ખાતે એસઓજી ટીમને મળેલ બાતમી આધારે રેડ કરતા તે પ્રોવિઝન સ્ટોરને મેડિકલ દુકાનમાંથી પ્રતિબંધિત દવાઓનો કુલ ગોળીઓ નંગ ચોત્રીસો ઓગણસાઠ, જેની કુલ મુદ્દામાલની કિંમત થાય છે ચૌદ લાખ ત્રણ હજાર છસોનો મળી આવતા તે આરોપી નીરવકુમાર ચંદ્રેશભાઈ ઠક્કર રહે દિયોદરવાળા વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરી કાર્યવાહી કરવામાં આવેલ છે અને વાવ થરાદ જિલ્લામાં ઝીરો ટોલરન્સ ફોર ડ્રગ્સની નીતિ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, ગોળીઓ કઈ રીતની અસર કરતી, નુકસાન કરતી હતી, કઈ રીતની ગંભીરતા વાળી?
આ ગોળીઓ જે છે તે આ આરોપી કોઈ પણ બિલના જથ્થા વગર આ જે દવાઓનો જથ્થો છે બિલ વગર રાખવો પોતે જાણતો હતો કે ગેરકાયદેસર રીતે આ છે અને તેનો રાખવો ગુનો છે, તો કોઈ પણ રીતે એ કોઈ પ્રિસ્ક્રિપ્શન વગર આપતો હતો. હા.
રાઈટ.